નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nirbhay news અને હું છું આપની સાથે રિધિ. અત્યારે જે રીતે બગદાણા બબાલ આખી ક્યાંક આગળ વધી એટલા માટે કારણ કે આજે પરસોત્તમભાઈ સોલંકી છે તેમના નિવાસસ્થાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ફક્ત આ કેસ નહીં, જો ભવિષ્યમાં પણ કોઈ આવી ઘટના બને તો કોળી સમાજના હરેક યુવકને ન્યાય મળે તે માટે ક્યાંક ને ક્યાંક છે તે રણનીતિ ઘડવામાં આવી છે. પરંતુ જે આ બબાલ સામે આવી છે તેમાં કોળી સમાજના જેટલા પણ આગેવાનો છે, લોકો છે જે ગાંધીનગર આવ્યા છે, એ તમામ શું કહી રહ્યા છે તેમના વિશે વાતચીત કરવી છે. મારી સાથે અહીંયા આગેવાનો જોડાયેલા છે. આપનું નામ શું છે?
જયંતિભાઈ બામણીયા.
જયંતિભાઈ, જે રીતે બગદાણા બબાલ અત્યારે સર્જાઈ છે તેમને લઈને જે અહીંયા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, શું રણનીતિ ઘડાઈ છે?
અમે જે નવનીતભાઈને જે ઢોર માર મારવામાં આવ્યો છે, એમના આખા ગુજરાતના સમાજના અમારા તળપ કોળી જ્ઞાતિઓ, ધારાસભ્યશ્રીઓ અને એમપીશ્રીઓ તમામે તમામ નવનીતભાઈને ન્યાય મળે એ માટે અમે બધા મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા ગયા.
શું રજૂઆત થઈ છે, જવાબ કેવો મળ્યો છે?
રજૂઆત એ કરવામાં આવી છે કે પોલીસ આને સાચી દિશામાં તપાસ કરે, હાસા ગુનેગારને બહાર લાવે અને એફઆરઆઈ ફાટે.
એટલે આમાં ક્યાંક જયરાજ આહિરનું નામ ચર્ચાઈ રહ્યું છે, નામ સાથે કહેવામાં આવ્યું છે કે આ વ્યક્તિનું નામ છે, પીડિત ખુદ કહી રહ્યા છે કે આ વ્યક્તિએ મારા ઉપર હુમલો કરાવ્યો છે, તો નામજોગ અહીંયા રજૂઆત થઈ છે.
નવનીતભાઈ કહી રહ્યા છે, પણ એ પોલીસના તપાસનો વિષય છે, તો પોલીસ સાચી દિશામાં તપાસ કરશે તો જરૂર જે કાંઈ આગે તમોદરે છે ને બહાર આવશે.
આ કોઈ પહેલી ઘટના નથી, ભવિષ્યમાં પણ જો આવી ઘટના બને તો શું કરવાનું? આખો સમાજ આ જ રીતે વ્યક્તિની સાથે ઊભો રહેશે?
હવે પણ કોઈ અમારા સમાજ ઉપર, અમે કોઈની ઉપર હુમલો કરવા માંગતા નથી, અમે કોઈ દાદાગીરી કરવા માંગતા નથી, અમારી કોઈ રંજાડ નથી, અમારો બહોળો સમાજ છે આખા ગુજરાતની અંદર, પણ અમે કોઈને સાળો કે કોઈની જ્ઞાતિ ઉપર કે કોઈ જ્ઞાતિ ઉપર જવા માંગતા નથી. વ્યક્તિગત અમારા નવનીતભાઈને જે માર માર્યો છે, જે એમને ઢોર માર માર્યો છે, જેની ઉપર આ ઘટી ઘટનાઓ ઘટી છે, એની માટે હવે પણ કોઈ સમા અમારા સમાજને આવી રીતે જો કોઈ પણ કાંઈ અન્યાય થશે તો અમે આ એકઠા થઈને આવી રીતે જ અમે રજૂઆત કરશું સીએમ સાહેબને.
બિલકુલ, બીજા પણ આપણી સાથે જોડાયેલા છે. આ આખી માથાકૂટ સામે આવી છે તેમાં આપનું શું કહેવું છે?
કહેવાનું તો શું હોય બેન કે જે તપાસ કરે સાચી દિશામાં અને જો જે દોષિત હોય તેમને પણ હજી આમાં એફઆરમાં નામ લખે તો વધારે સારું.
નવનીતભાઈ જેમનું નામ લઈ રહ્યા છે તેમની સામે તપાસ થવી જોઈએ?
આ ચોક્કસપણે તપાસ થવી જોઈએ. પછી તો તપાસનો વિષય છે પોલીસનો, પણ તપાસ તો થવી જોઈએ તેની તેની ઉપર, એ તો ચોક્કસ છે.
ભૂતકાળમાં આવી અનેક ઘટના બની છે. થોડા સમયની અંદર હમણાં એક પત્ર છે જય માંધાતા નામનો અત્યારે વાયરલ થયો છે. એક જયેશભાઈ બે હજાર અઢારમાં કોઈક ઉપર હુમલો થયો હતો, લોકો એવું કહે છે કે એમને ન્યાય નથી મળ્યો, પણ ફક્ત આ જ માથાકૂટમાં સમાજ કેમ ભેગો થયો?
ના, એવું નથી બેન, એ તો અત્યારે તો તે દિવસે એટલું બધું નહોતું ને અત્યારે એવું બધું છે, એટલે એટલે અમારો સમાજ અત્યારે જાગૃત છે, એટલે હવેથી કોઈ અમારા સમાજ માટે, અમારા સમાજ ઉપર કોઈ અત્યાચાર કરશે તો એને સાખી લેવામાં નહીં આવે.
અત્યાચાર સાંખી લેવામાં નહીં આવે. બીજા પણ અહીંયા આગેવાનો છે, તેમની સાથે પણ વાતચીત કરવી છે. જે રીતે આ ઘટના બની છે, જો ભૂતકાળમાં આવી કોઈ ઘટના બને તો સમાજ કેટલો તૈયાર છે લડવા માટે?
સમાજના ગામે ગામ સંગઠન થઈ ગયા છે. અન્યાય સામે લડવા માટે સમાજ સક્ષમ છે.
સમાજ સક્ષમ છે. નવનીતભાઈને ન્યાય મળશે લાગે છે?
હા, ન્યાય મળશે. કાયદો ને વ્યવસ્થા, કાયદો કાયદાનું કામ કરશે જ.
બિલકુલ, કાયદો કાયદાનું કામ કરશે તેવી માંગ કરવામાં આવી રહી છે. બીજા પણ અહીંયા ઘણા બધા કોળી સમાજના જે આગેવાનો છે તે અહીંયા આવ્યા છે, એમની સાથે પણ વાતચીત કરવી છે. જે આ ઘટના બની છે, આ ઘટનામાં જે રીતે જો ન્યાય નહીં મળે નવનીતભાઈને તો શું કરવામાં આવે? એક યુવા છો, કોળી સમાજમાંથી તમે આવ્યા છો,
આ બધું.
આ આખી ઘટના બની છે, નવનીતભાઈને ન્યાય નહીં મળે તો
હમ તો સરકાર જ નો વિષય છે ને, ન્યાય ન મળે. અહીંયા એમએલએ, મંત્રી શ્રી બધા ભેગા થયા હતા તો કાંઈક નિર્ણય તો આવશે.
તો આ બેઠકમાં શું નિર્ણય લેવાયો છે?
એ તો હાલનો સમાજના આગેવાનોને ખબર હોય, અમે તો હજી આવ્યા છીએ, થોડીક વાર થઈ છે.
એટલે સમાજના આગેવાનોને ખબર છે એવી વાત કરવામાં આવી છે. અહીંયા બીજા પણ આગેવાનો છે, તેમની સાથે વાતચીત કરવી. આ આખી બબાલ એક બગદાણાની સામે આવી છે, કોળી સમાજ કઈ રીતે લડવા માટે તૈયાર છે?
હાલમાં અમારા પરસોત્તમભાઈ સોલંકીએ મિટિંગ કરેલી છે, બધા ધારાસભ્યો આગેવાનો નક્કી કરેલું છે અને જે રીતે કાયદો કાયદાનું કામ કરે છે એ રીતે આગળ વધશે.
ભવિષ્યમાં જો કોઈ આવી ઘટના બનશે તો કોળી સમાજ તૈયાર છે બધાને ન્યાય અપાવવા માટે આ જ રીતે?
ભવિષ્યમાં બધાના માટે તો એ નથી, પણ જે રીતે અત્યારે સમાજમાં જે નવનીતભાઈ ઉપર હુમલો થઈને જે કાવતરું થયું છે એના માટે કોળી સમાજ જે એકઠો થઈને જે વાત કરે છે ન્યાય અપાવવા માટે, એ રીતે દરેક સમાજમાં દરેકને જે તે ન્યાય અપાવવા માટે બધા કાર્યક્ષમ જ હોય
જયરાજ આહિરનું નામ ચર્ચાઈ રહ્યું છે, તપાસ થવી જોઈએ?
જે બી હોય, એવું પર્સનલ જયરાજ આહીર નહીં, પણ જે બી હોય એમને સાચો ન્યાય મળે. નવનીતભાઈ એ દિશામાં કામ કરે છે.
એટલે સાચી દિશામાં તપાસ થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી રહી છે. અહીંયા દાદા છે, એમની સાથે વાતચીત કરવી છે. દાદા, કોળી સમાજમાં જે આ ઘટના બની છે, હા, શું કહેવા માંગો છો?
હું એવું કહેવા માગું છું કે સાહેબ, જેને બેન એને જેને શિક્ષા એને થવી જ જોઈએ, કડક પગલાં કાયદાકીય અને કડક કડકમાં શિક્ષા હોવી જોઈએ.
હમ હા, તમારી આટલી ઉંમર થઈ છે, તમે તો ઘણી આવી ઘટના જોઈ હશે કે વર્ષોથી ઘણી બધી વખત કોળી સમાજના યુવક હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એમના ઉપર અત્યાચાર થતો આવ્યો છે. આ જ રીતે કડક પગલાં લેવાયા છે, ન્યાય મળ્યો છે હર વખતે?
હા, અને અત્યારે તો કડકમાં કડક પગલાં લેવાના છે.
હમ કેમ આ વખતે કેમ?
હા, એટલે આ આ જે આ બન્યો છે ને, આ બનાવ આપણે એક આ આપણે કેવું ગામ કીધું, બગદાણા, એ જે બનાવ બન્યો છે, આપણા સરપંચશ્રીને માર્યા છે, જે કાંઈ હોય ટ્રસ્ટીને, એના માટે એને કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
બગદાણા
મારું એવું કહેવાનું છે.
વરઘોડો કાઢવાની માંગ કરે છે.
હા, તો વરઘોડો કાઢો અને અવળા ગોધડે બેહારો. હું તો એ એની હારે જ જોઈન્ટ થઈ જાઉં, હું તો ઘોકાવી નાખું. હું તો હું કડકમાં બહુ કડક છું. આવું અમારે અમારા સમાજમાંથી આવી હત્યા કરી મેળ જ ન આવે.
તમે ક્યાંથી આવો છો?
કમલાપુર, જસદણ તાલુકો, રાજકોટ જિલ્લો.
તો દાદા, હમણાં જસદણમાં ઓલા ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ હતી, એ ઘટના યાદ છે?
હા, એ રિક્ષામાં થઈ હતી.
આ વિછિયામાં થઈ હતી. હજુ એમનો પરિવાર એવું કે છે ન્યાય નથી મળ્યો, તો સમાજ તો ત્યારે નતો આગળ આવ્યો આટલો બધો.
અત્યારે તો સમાજ ઘણો છે, બરાબર છે.
તો તો એનો પરિવાર એવું કહેતો હશે કે અમને ન્યાય મળવો જોઈએ. એટલે ભૂતકાળમાં બીજી આજે હું એક ઘટના મેં જોઈ છે કે બે હજાર અઢારમાં એક ઘટના બની હતી, જયેશભાઈની હત્યા થઈ હતી. સમાજના જ કોઈક વ્યક્તિએ એવો પત્ર લખ્યો છે કે એમને કે જો એ સમયે કે ફાંસીની માંગ સમાજે કરી હોત ને તો આજે ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિને ક્યાંક એના પરિવારને ન્યાય મળ્યો હોત.
હા હા
નવનીતભાઈ એકમાં જ કેમ બોલવા માટે આવે? સામે આહિર સમાજ મેદાનમાં છે એટલા માટે બોલે છે. આ સમાજના લીધે માથાકૂટ થાય છે કે ખરેખર ન્યાય માટે છે બધા?
ન્યાય ન્યાય હોવો જોઈએ. અને આવું તો એમ માનો કે આજે આહિર સમાજ કરે, કાલે અમારા સમાજ, એટલે એમ માનો કે એની કાંઈ કોઈ એવું આગ કાઢી દીધો છે કે ટ્રસ્ટીને મારવા ને હાથ પગ ભાંગી નાખો એવું, એને સજા હોવી જ જોઈએ. હા, મારો એ ન્યાય છે.
તમારા મતે કેવી સજા હોવી જોઈએ?
હે,
તમારા મતે કેવી સજા હોવી જોઈએ?
એટલે આ જે માર મારવા હું આપણા ભાઈનું દીકરાનું નામ,
નવનીતભાઈને માર મારવામાં આવ્યો છે. નવનીતભાઈ એવા આક્ષેપ કર્યા છે કે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરે કીધું એટલે માર મરાયો છે.
હા હા, તો એને શિક્ષા સારી જોઈએ.
કેવી?
ભાઈને બોલાવો, જયરાજભાઈને. આવું ન થવું જોઈએ ને, બરોબર ને? ચાલો, આભાર.
હા, એટલે કે હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે શિક્ષા છે એ બધાને થવી જોઈએ, કારણ કે અહીંયા જે રીતે સમાજના જે આગેવાનો બેઠેલા છે, કારણ કે માંગ બધાની અલગ અલગ છે. અને ક્યાંથી આવો છો તમે?
હું અમદાવાદ જિલ્લાના બાવળાથી આવું છું. શૈલેષ મીર મારું નામ છે અને વિશ્વ કોળી ઠાકોર સમાજ એકતા મહાસંઘની અંદર રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ છું.
આ બબાલ સર્જાઈ છે, હા, સજા કેવી થવી જોઈએ?
મારા પ્રમાણે તો સજા એને એવી થવી જોઈએ, કારણ કે જો પહેલી વસ્તુ તો મારું કહેવું એમ છે કે જે આ બધું હોય ને બધા માટે સમાન હોવું જોઈએ. કોઈ એવું ના હોવું જોઈએ કોઈ મંત્રી હોય કે એ હોય તો એના માટે કાયદો અલગ, નાનો માણસ માટે કાયદો અલગ, એવું નથી હોતું. હવે આપ જોતા હોય કે જ્યારે શપથ લેવડાવવામાં આવે છે ત્યારે શપથ એવા લેવડાવવામાં આવે છે કે બધાને ન્યાયિક રીતે હક આપવામાં આવે, અધિકાર આપવામાં આવે, એ રીતે વાત કરવામાં આવે. પણ અત્યારે શું થાય છે તમે આજ જોઈ રહ્યા છો, આજે જે લોક ડાયરાના જે mayabhai આહીર છે એના પુત્ર કે જે અત્યારે ત્યાંના એક તળાજા તાલુકાના પ્રચારક તરીકે છે ત્યાં, બરાબર. તો આજે એવું તો ના હોય કે તમે સામાન્ય માણસ હોય તો તમારા માટે કાયદો અલગ અને જે ભાજપની અંદર છે તો એના માટે કાયદો અલગ, એવું ના હોવું જોઈએ. બધા માટે સમાન હોવો જોઈએ.
સજા કેવી થવી જોઈએ?
મારા અંદાજ પ્રમાણે સજા તો જે આના તટસ્થ તપાસ કરી, મારા મત મુજબ જે ત્યાંના નીતેશ પાંડે જે છે એસપી અને ત્યાંના રીવાબા ઝાલા ડીવાયએસપી, એ લોકોને તાત્કાલિક રીતે આ લોકોને ત્યાંથી હટાવવા જોઈએ. અને આ જગ્યાએ જે મારા અનુમાન પ્રમાણે યા તો નિર્લિપ્ત રોય, જે આઈપીએસ નિર્લિપ્ત રોય છે એને તપાસ સોંપવામાં આવી જોઈએ, યા તો પ્રેમસુખ ડેલુ જે સુરેન્દ્રનગર વિધાનસભાના જે જિલ્લાના જે એસપી છે એને એને તપાસ આપવામાં આવી આવી જોઈએ. કારણ કે અમને હવે જે નીતેશ પાંડે જે એસપી છે તેની ઉપર થોડો પણ અમને હવે વિશ્વાસ રહ્યો નથી. અને તાત્કાલિક આ નીતેશ પાંડે અને જે ડીવાયએસપી રીવાબા ઝાલા તાત્કાલિક લોકો આ લોકોને ત્યાંથી હટાવવામાં આવે. કારણ કે તમે જોયું હોય કે જે આપણા ત્યાંના જે ડાંગર ડાંગર પીઆઈ હતા એ લોકોએ શું કર્યું, એ લોકોએ એમનો જાતિવાદ કર્યો છે કે એમના તપાસ આજે ફરિયાદ લેવાની હોય, જ્યારે તમારે આ બનાવ બન્યો તાત્કાલિક આની ફરિયાદ નોંધાવા નોંધાવી જોઈએ. આમાં થયું શું છે, આ તમે જોતા સાડા છ કલાક એટલે તમે ચોવીસ કલાક પછી એની ફરિયાદ લેવામાં આવી છે. તો આ ફરિયાદ તાત્કાલિક લેવાની હોય તો એ આટલી મોડું કેમ? કેમ કે એના સમાજના પીઆઈ હતા અને જે આ તમે જોતા હોય કે જે mayabhai ahir એના ફોટા પણ અમે ઘણી વખત જોયા છે કે જે નીતેશ નીતેશ પાંડે છે તેની સાથે એના સારા એવા સંબંધો છે, એના માટે આ તપાસ નથી થઈ રહી. તો મારા મારા મત મુજબ આ જે નીતેશ પાંડે છે એને તો તાત્કાલિક રીતે ત્યાંથી હટાવવા જોઈએ, તો જ અમને ન્યાય મળે એમ લાગે છે, બાકી તો અમને લાગતું નહીં. અને અમારી એક જ માંગ છે કે જે નીતેશ પાંડે છે એને હટાવી નિર્લિપ્ત રોય અથવા પ્રેમસુખ ડેલુ જે એસપી છે આઈપીએસ એ લોકોને ત્યાં નીમવામાં આવે તો અમને આ ન્યાય મળશે, બાકી તો અમને લાગતું નથી. અને જો હજુ અમને ન્યાય નહીં મળે તો આ તો હજુ ખાલી આ ખાલી ગુજરાતના થોડાક જ આગેવાનો અહીં પહોંચ્યા છે, પણ જો ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવ કરવાનો થાય તો પણ આ ગુજરાતની અંદર તમામ કોળી સમાજ ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવ કરવા તૈયાર છે.
ફક્ત નવનીતભાઈ માટે જ આ સમાજ ભેગો થયો છે કે જો આગળ આવી કોઈ ઘટના બનશે તો આ જ રીતે સમાજ ભેગો થશે?
આના પરથી અમને તો એક સારું થયું છે કે આજે ગુજરાતની અંદર તમામ પાર્ટીના ધારાસભ્ય, સાંસદો આજે એક મંચ ઉપર આવ્યા છે અને હવે એક નક્કી કરવામાં આવે છે, ગુજરાતની અંદર ક્યાંય પણ કોળી સમાજની ઉપર જો અન્યાય થશે તો ગુજરાતના તમામ ધારાસભ્યો, સાંસદ કોઈ પણ પાર્ટીની જાત પક્ષ જોયા વગર એક સાથે ભેગા થશે અને હવે આ મુદ્દા ઉઠાવશે. કારણ કે માત્ર ને માત્ર ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ જો માર ખાતો હોય, કાં તો ગુજરાત સૌરાષ્ટ્રની અંદર જોતા હોય તો કોળી સમાજને માર મારવામાં આવે અને ઉત્તર ગુજરાતમાં જોતા હોય તો ઠાકોર સમાજને માર મારવામાં આવે. જો આ જગ્યા અમારા કોળી સમાજનો હોય તો તાત્કાલિક એનો વરઘોડો કાઢવામાં આવ્યો હોત, પણ આ લોકો કોળી સમાજને ખાલી માત્ર તમે જોતા હોય તો આ વસ્તુ શું ચાલી રહ્યું છે, કોળી સમાજ હકીકતમાં શું હોય છે, તમે આજે જેનો મોટો સમાજ હોય ને તો એનો દબો દબદબો હોય છે, પણ આ વસ્તુ ઉલટાનું થઈ રહ્યું છે. આજે ગુજરાતની અંદર ચાલીસ ટકા કોળી ઠાકોર સમાજની વસ્તી હોવા છતાં વસ્તી હોવા છતાં આજે સૌથી વધારે જો દબાયેલો સમાજ હોય તો કોળી સમાજ છે. આવું કેમ? આજે અમારો સમાજ જે આર્થિક રીતે પછાત છે, તો અમારે તમે જોતા આવા અન્યાય થાય તો અમારે કરવાનું શું હવે? તો ભેગું તો થવું પડશે ને હવે અમારે. કાયમ અમે આખી જિંદગી અમે શું આ લોકોનો અન્યાય સહન કરશું? તમે ગુજરાતની અંદર જોતા હોય કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર અમારી બેન દીકરીઓને પોલીસ સ્ટેશનની અંદર માર મારવામાં આવતો હોય છે. તમે કઈ અમારી બેન દીકરીને રાતે ધરપકડ કરવામાં આવતા હોય. તમે જોતા હોય કેટલા ગુજરાતની અંદર તમે આવા બનાવ જોયા. ગુજરાત કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો અડધી રાતે પોલીસ વાળા માર મારતા હોય છે. તમે આ કેટલા અમે આ બનાવ જોયા? આવા એક બનાવ નથી, આવા તો અસંખ્ય બનાવ થઈ રહ્યા છે અમારી ઉપર. તો ક્યાં સુધી આ અમારો કોળી સમાજ અન્યાય સહન કરશે?
એટલે હવે અન્યાય સામેની આ જંગ બની ગઈ છે આખી.
હવે તો અમે અન્યાય સામે અવાજ ઉઠાવવાના છીએ અને જરૂર પડે તો બધું વસ્તુ કરવા તૈયાર છીએ. અને છેલ્લે જો અમારે સમાજને ન્યાય નહીં મળે તો અમે આખા ગુજરાતની અંદર સમસ્ત કોળી સમાજ ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવ તૈયાર ઘેરાવ કરવાની ફૂલે ફૂલ અમારે લોકોની તૈયારી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શું કહ્યું છે આ ઘટનાને લઈને?
મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમને આશ્વાસન તો આપ્યું છે. અમારા જે આગેવાનો મળવા ગયા હતા તેમને આશ્વાસન આપ્યું છે, પણ હવે અમે રાહ જોશું. જો અમને ન્યાય નહીં મળે તો પછી અમારે તો પછી હવે આગળનું વિચારવું વિચારવાનું રહ્યું કે અમારું શું કરવું, શું ના કરવું, શું ના કરવું.
બિલકુલ, એટલે કે જે રીતે હવે ક્યાંક ગાંધીનગરનો ઘેરાવ કરવાની પણ વાત કરવામાં આવી છે, જોવાનું છે કે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત થઈ છે, આશ્વાસન આપવામાં આવ્યું છે કે ન્યાય મળશે, અને બીજી તરફ નેતાઓ એવું કહી રહ્યા છે કે સમાધાન તો આજે નહીં અને ક્યારેય નહીં. તો હવે એ પણ જોવાનું છે કે આગળ શું થાય છે, કારણ કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ નજીકમાં આવે છે. અમારા અહેવાલને લઈને અને કોળી સમાજના જે આગેવાનોએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.